રાધનપુર ખાતે આવેલ ભણસાલી ટ્રસ્ટ ખાતે આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ ગુજરાત દ્વારા પોષણોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી

નાનાપુરા મેડિકલ ઓફિસર અને કલ્પેશભાઈ ચૌધરી મેડિકલ ઓફિસર અને કલ્પનાબેન સુપરવાઇઝર અને સાધુ અલ્પાબેન સુપરવાઇઝર અને અનુરાધાબેન મેડિકલ ઓફિસર અને અન્ય મહાનુભાવો અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હાજર ચોવીસ પચીસ ની ઉજવણી કરવામાં આવી રાધનપુર ભણસાલી ટ્રસ્ટ આઈસીડીએસ ઘટક ખાતે આ પ્રસંગે સાહીઠ પ્રકારની વાનગીઓ બનાવી તેની અંદર અલગ અલગ છ વાનગીઓનો નંબર આપવામાં આવ્યો તો આ પ્રસંગે દીકરીઓ દ્વારા સ્વાગત ગીત ગાવામાં આવ્યું તો અન્ય પ્રકારના ઉત્સવો પતંગ બનાવી તેવી અન્ય સ્પર્ધાઓ પણ સાથે આયોજન કરવામાં આવ્યું